ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે સાઇન સૂત્રની સાબિતી જોઈશું સદિશની રીતે. તમે સાંભળ્યું જશે, સાઇન ફોર્મ્યુલા ઘણું ઉપયોગી છે ત્રિકોણના ગુણોત્તરો માટે. તો તમે જોઈ શકો છો કે એક ત્રિકોણ અહીં આપણે યાદચ્છિક રીતે લીધેલ છે પી, ક્યુ ને આર. સદિશ સ્વરૂપે સાબિત કરીએ છીએ, એટલે કે આપણે બંધ આકૃતિ બનાવવા માટે સદિશોને આ રીતે ગોઠવણ કરી છે કે એકનું પુચ્છ બીજાના શીર્ષ સાથે જોડે છે. તો એ, બી અને સી એ આપણા સદિશો છે, જે ભુજાઓ છે ત્રિકોણ પીક્યુઆરની. જો સર્વપ્રથમ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ વિશે માહિતી મેળવવી હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ, જેના વિશે આપણને માહિતી છે કે વન હાફ પાયો ગુણ્યા વેધ, બરાબર, બેઝ ઇન્ટુ હાઇટ. પણ પાયો અને વેધ માટે વેધની રચના કોઈ એક પાયા ઉપર, એટલે કે પી આર પર આપણે કરી છે એચની રચના, જેથી કરીને તમે જોઈ શકો છો કે આ ત્રિકોણ માટે સાઇન થીટા બરાબર એચ અપોન બી, એટલે કે સામેની બાજુ અને કર્ણ. તો કર્ણ માટે એવું કહી શકાય કે આ આપણે મૂલ્ય તરીકે સ્વીકારીએ બીનું મોડ્યુલસ બી. તો આ પ્રમાણે જો કિંમતોને મૂકીએ કે આ ભુજા એ આપણા માટે કહેવાશે સદિશ એનું મૂલ્ય ખાલી એ. એચ માટે આપણે ઉપરથી કરતા જો બનાવીએ તો બી સાઇન થીટા, જે આપણા માટે ક્રોસ મલ્ટિપ્લિકેશન એટલે કે સદિશ ગુણાકાર માટે એ બી સાઇન થીટા તૈયાર થશે. One half A B sine theta, એને આપણે જો ક્રોસ મલ્ટિપ્લિકેશન વિશે સ્વીકારીએ તો two times delta A cross B, પણ એનું મૂલ્ય આપણે સ્વીકારીશું, કારણ કે એ ક્રોસ બી અને બી ક્રોસ એ ક્રમનો નિયમ પાળશે નહીં. એટલે આપણે અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ એ મૂલ્ય સ્વરૂપે લાવીએ છીએ. તો એ ક્રોસ બી એટલે કોઈ પણ બે સદિશનું ક્રોસ મલ્ટિપ્લિકેશન, સદિશ ગુણાકાર, એ ત્રિકોણના ક્ષેત્રફળથી બમણું મૂલ્ય આપે છે. આ આપણા માટે એક પહેલું પરિણામ થયું કે ત્રિકોણના ક્ષેત્રફળને આપણે સદિશ ગુણાકાર સાથે કઈ રીતે સંબંધ ધરાવીએ છીએ. એનો ઉપયોગ જો આપણે ત્રણેય ભુજાઓ માટે કરીએ તો સ્વાભાવિક છે કે ત્રિકોણ જે છે તે જો સમાન હોય તો બાજુઓના પાયા તરીકે તમે કોઈપણનું સિલેક્શન કરો પણ ત્રિકોણનું ક્ષેત્રફળ બદલાશે નહીં. એટલે આ પ્રમાણે જો જોઈએ તો મૂલ્યની દ્રષ્ટિથી જે એ ક્રોસ બી થવું જોઈએ તે જ મૂલ્યની દ્રષ્ટિથી બી ક્રોસ સી થવું જોઈએ અને તે જ મૂલ્યની દ્રષ્ટિથી સી ક્રોસ એ થવું જોઈએ.
આમ જો તમે ક્રોસ મલ્ટિપ્લિકેશનને આના સમીકરણ સાઇનના ખૂણા દ્વારા જો ઓપન કરશો તો આ થશે એ બી સાઇન અને ખૂણો. તો ખૂણા માટે આપણે કીધું હતું કે સદિશોમાં બે પૂંછડીઓ વચ્ચેના ખૂણાને બે સદિશો વચ્ચેનો ખૂણો કહે છે. તો એ પરિસ્થિતિમાં જો આપણે આ સદિશ ક્યુથી પી એને જો એક્સટેન્ડ કરીએ, કારણ કે આપણને જોઈએ છે બે પૂંછડીઓ વચ્ચેનો ખૂણો, તો એ પરિસ્થિતિમાં આ ખૂણો થશે પાઈ માઇનસ થીટા. એ જ રીતે આ સદિશને એક્સટેન્ડ જો કરીએ તો આ ખૂણો આપણા માટે બનવાનો, જો ધારીને ચાલીએ થીટા છે તો આ આલ્ફા અને આ બીટા, તો આ બનશે પાઈ માઇનસ બીટા. અને તે જ રીતે આને એક્સટેન્ડ જો કરવામાં આવે આગળ તરફ તો તે પ્રમાણે આ પૂંછડીઓ વચ્ચેનો ખૂણો આપણે બનાવીએ પાઈ માઇનસ આલ્ફા, જેથી કરીને એ અને બી વચ્ચે ખૂણો આ તૈયાર થાય પાઈ માઇનસ થીટા. આ બાજુ બી અને સી, તેમાં સાઇન માટે ખૂણો તો છે બી અને સી, આ વચ્ચે પાઈ માઇનસ આલ્ફા, અને આ તરફ એ અને સી, તો તેના માટે સાઇનનો ખૂણો જે રહેશે એ અને સી વચ્ચે પાઈ માઇનસ બીટા. ચાલો હવે પાઈ માઇનસ કોઈ પણ ખૂણો એટલે ચરણ બીજું, અને ચરણ બીજું સાઇન માટે છે જ, એટલે સાઇનનો એ જવાબ ધન રહેશે, જેથી કરીને આપણે એવું લખી શકીએ કે એ બી સાઇન થીટા બરાબર બી સી સાઇન આલ્ફા બરાબર એ સી સાઇન બીટા. ત્રણેયને જો ત્રિકોણની ત્રણેય ભુજાઓ એ બી સી વડે જો ભાગાકાર આપી દઈએ, એટલે કે એ બી સી વડે ભાગતા, તો જવાબ આવશે સાઇન થીટા અને નીચે એ અને બી કેન્સલ થાય તો સી, અહીંયા રહેશે સાઇન આલ્ફા, જો બી અને સી કેન્સલ થાય તો એ, અને આ બની જશે સાઇન બીટા, જેમાં એ અને સી કેન્સલ થતા બી. તો જોઈ શકો છો વિદ્યાર્થીઓ, તમારી પાસે જે સમીકરણનો ગુણોત્તર આવ્યો છે સાઇનના ખૂણાના નીચે કોઈ ભુજા, તો એ છે આપણું સાઇન સૂત્ર, જે આ રીતે રીડિંગ થાય કે જે પણ બે સદિશો વચ્ચેનો ખૂણોના સાઇન હોય તેને તેનો ગુણોત્તર તેની સામેની ભુજાના મૂલ્ય સાથે કરવામાં આવે તો એ સમાન રહેશે. એટલે જોઈ શકો છો કે સાઇન થીટા, તો થીટાની સામે સીનું મૂલ્ય એટલે કે C is equal to alpha, તો આલ્ફાની સામે એનું મૂલ્ય, તો સાઇન આલ્ફાના નીચે એ, અને ઇક્વલ ટુ એવી જ રીતે બીટા, તો બીટાની નીચે બીનું મૂલ્ય. આ છે સાઇન ફોર્મ્યુલા આપણું, જે આપણે સદિશ સ્વરૂપે સાબિત કર્યું. એટલે અહીં આપણને બે મુખ્ય પરિણામ મળે છે કે સાઇન સૂત્રની સાથે ત્રિકોણનું ક્ષેત્રફળ એ બમણું હોય છે તેના ક્રોસ પ્રોડક્ટ કરતાં. Thank you.